જય હિન્દ, નમસ્કાર. સીડીપીઓની બેચની ભવ્ય સફળતા બાદ Aatmnirman એકેડમી એ ફરીથી એક સરસ મજાની મહિલા અને બાળ વિકાસ અંતર્ગત આંગણવાડી સુપરવાઇઝર અને મુખ્ય સેવિકા તરીકે જેને આપણે ઓળખીએ છીએ એ ભરતી ટૂંક સમયમાં આવી શકે એમ છે. એના માટેની એક ડેડિકેટેડ બેચ એ 1 ઓગસ્ટથી આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આ બેચની અંદર એડમિશન પ્રક્રિયા એ આજે સાંજેથી ચાલુ કરી દેવામાં આવેલી છે. આ બેચની અંદર જોડાવા માટેની ફીસ એ 4200 રૂપિયા રાખવામાં આવેલી છે, પરંતુ જો શરૂઆતના 2 કે 5 દિવસની અંદર તમે એડમિશન લેશો તો માત્ર 3200 રૂપિયામાં આ બેચ તમને અવેલેબલ થઈ જશે. એની અંદર પણ જો તમે બે બહેનો છો, બે મિત્રો છો અથવા તો બે બહેનપણીઓ છો અને તમારા કોર્સની અંદર Aatmnirman સાથે જોડાવવું છે, તમારો એક જ ગોલ છે કે મુખ્ય સેવિકા અને મહિલા અને બાળ વિકાસ અંતર્ગત તમારે આંગણવાડી સુપરવાઇઝર બનવું જ છે, તો તમે બે બહેનો જે છે એ એક સાથે જો આ કોર્સની અંદર જોડાશો તો આ કોર્સની ફીસ એ માત્ર 5500 રૂપિયા રહેશે. આ કોર્સની વેલિડિટી ક્યાં સુધીની રહેશે? તો વેલિડિટી એ તમને એક્ઝામ સુધીની આપવામાં આવશે. એક્ઝામ ક્યારે આવશે એ પ્રશ્ન તમારા મનમાં બિલકુલ હોવો ના જોઈએ. એના કરતાં ઉલટું તમારે એ વિચારવાનું છે કે એક્ઝામ માટે આપણે કેટલા પ્રિપેર છીએ. સો એક્ઝામ ગમે ત્યારે આવે, હા, ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર નોટિફિકેશન 100% આવી શકે એમ લાગે છે અને એ પછી વધીને તમારી પાસે 4થી 5 મહિનાનો જ સમય હશે, એટલે સમય આપણી પાસે ખૂબ ઓછો છે. આ ઓછા સમયની અંદર તમારે તૈયારી કરવા માટે Aatmnirman એ સંપૂર્ણપણે સક્ષમ છે. અને આ બેચની અંદર હું તમને જણાવું કે આ પેપર જે છે એ કદાચ 150 માર્ક્સનું હોઈ શકે છે, જેની અંદર 100 માર્કનું પેપર જે છે એ તમારા મુખ્ય વિષયને લગતું છે. તો મુખ્ય વિષયને લગતું જેની અંદર અમારી ખૂબ જ સ્પેશિયલાઇઝેશન છે, આકાંક્ષાબેન પણ અમારી સાથે જોડાયેલા છે. તો ટોટલી અમારા દ્વારા રિસર્ચ કરેલું મટીરિયલ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. એની સાથે સાથે 100 માર્ક્સનું જે પેપર છે મુખ્ય વિષયનું, એના કોન્સેપ્ચ્યુઅલ ક્લિયરિટી થાય એવા લેક્ચર સિરીઝ પણ તમારી સાથે લેવામાં આવશે. અમુક સમયે ટાઈમ થશે અને યોગ્ય સિલેબસ ચાલી જશે ત્યારબાદ તમારા ટેસ્ટ પણ આની અંદર લેવામાં આવશે. એટલે મુખ્ય સેવિકા માટેનો એક હોલિસ્ટિક એપ્રોચ જે છે એ આપણો રહેવાનો છે. ત્યારબાદ જીકે તમારું 30 માર્ક્સનું હોઈ શકે છે, તો જીકેનું જે પેપર છે, જીકેના જે પ્રશ્નો છે એને સોલ્વ કરવા માટે અમે તમને સરસ મજાના જીકેના જે છે એ લેક્ચર પ્રોવાઈડ કરશું રેકોર્ડેડ સ્વરૂપે. ઓકે, ગુજરાતી અને ઇંગ્લિશ આ બંનેનું રેકોર્ડિંગ તમને અમે આપીશું. તેમ છતાં આની અંદર રિવિઝન લેક્ચર પ્રેક્ટિસની ખૂબ જ જરૂર હોય છે. આ બંને સબ્જેક્ટ એવા છે કે જેની અંદર પ્રેક્ટિસથી માધ્યમથી તમે જે છે એ તૈયારી કરી શકો છો. તો એના માટે પ્રેક્ટિસ માટેના લેક્ચર એ તમારા લેવામાં આવશે, બરાબર? એટલે મુખ્ય સેવિકા માટેનું એક કમ્પ્લીટ બેચ એ અમારા દ્વારા લોન્ચ કરવામાં આવી રહી છે. ત્યારે ચોક્કસપણે જો તમારું એક જ સપનું છે મુખ્ય સેવિકા બનવાનું, આઈસીડીએસ અંતર્ગત કામ કરવાનું અથવા તો આંગણવાડી સુપરવાઇઝર બનવાનું, તો આજે જ Aatmnirman સાથે જોડાઓ અને તમારા સપનાને સાકાર કરો. હું બાહેધરી આપીશ, હું એટલું ચોક્કસપણે કહીશ કે તમે બેચમાં જોડાશો એટલે તમે બિલકુલ નિરાશ નહીં થાવ. તમે જે એક્સપેક્ટેશન કરી છે અમારી પાસેથી એના કરતાં વધારે જ તમને અમે આપવાનો પ્રયત્ન કરશું. ઓલરેડી સીડીપીઓની બેચ અમે લોન્ચ કરી, એના ટેસ્ટિમોનિયલ Aatmnirmanની અંદર તમે જોઈ લો કે એક વિડીયો સ્વરૂપે જ્યારે ક્લાસ 2 ઓફિસર આપતો હોય ત્યારે કેટલી આત્મીયતા એ એકેડેમી સાથે બની ગઈ હોય છે એ તમે જોઈ શકો છો. નહીં તો અત્યારે ઘણી બધી એકેડેમી જે છે એ માત્ર ફોટા મૂકી દેતું હોય છે અને એ ફોટાની અંદર પણ એને વિદ્યાર્થીએ 3થી 4 જગ્યાએ ક્લાસીસ કરેલા હોય છે અને દરેક ક્લાસીસ અલગ અલગ રીતે પોતાની રીતે ફોટા મોકલતું હોય છે. પણ વિડીયો સ્વરૂપે ટેસ્ટિમોનિયલ એટલે કે ફીડબેક આપવી એ બહુ મોટી વાત છે. તો તમે Aatmnirman એકેડેમીનું આ ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ જે છે ચેક કરજો, વિદ્યાર્થીઓના પ્રતિભાવ સાંભળજો અને ત્યારબાદ તમારું ડિસિઝન લેજો. Thank you so much. ચલો, ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક તમે કરજો અને આની અંદર તમને વધારે જે છે માહિતી એ નંબર ઉપર આપવામાં આવશે. Thank you so much.